લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે. પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતો બાદલ ચોટાલિયા ઝડપાઈ ગયો છે. Jamnagar એસીબીએ લાંચિયાને રંગે હાથે ઝડપી પાડ્યો છે. મહત્વનું છે કે દારૂના કેસમાં રૂપિયા 15,000ની લાંચની માગણી કરી હતી. રંગે હાથે ઝડપાઈ ચૂક્યો છે. પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતો હતો અને દારૂના કેસમાં કેસ રફેદફે કરવા માટે 15,000 રૂપિયાની લાંચ માંગી હતી. જો કે એસીબીને જાણ થતાં એસીબીએ છટકું ગોઠવ્યું અને આ લાંચિયાને રંગે હાથે ઝડપી પાડ્યો છે. આગળ તપાસ હાથ ધરવામાં આવી છે. Jamnagar ની આ ઘટના છે. સંવાદદાતા મુસ્તાક દલ મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મુસ્તાક, લાંચિયો રંગે હાથે ઝડપાઈ ગયો છે, શું છે આખો મામલો?
બિલકુલ જરા વાત કરવામાં આવે તો Jamnagar માં જે છે પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા અનામ Head Constable જે છે બાદલ ચોટલિયા નામનો શખ્સ કે જેને જૂના દારૂના કેસમાં જે છે આ એક જાગૃત નાગરિક અને ફરિયાદી છે કે જેને એસીબીમાં ફરિયાદ કરી હતી, તેની પાસેથી 15,000ની જે છે લાંચની માંગણી કરી હતી. જ્યારે ફરિયાદીને આ લાંચ ન આપી હોય તેથી Jamnagar એસીબીનો સંપર્ક સાધ્યો હતો અને Jamnagar એસીબીની ટીમ દ્વારા જે છે આજે છટકું ગોઠવીને આજે લાંચીયો પોલીસ કર્મચારી છે બાદલ તેને રામેશ્વરનગર વિસ્તારમાંથી રોકડા 15,000ની રકમ સાથે ઝડપી પાડ્યો છે. હાલ પોલીસ દ્વારા જે છે લાંચિયા કર્મચારીને એસીબીની ઓફિસે લઈ જઈ અને આ મામલે વધુ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ધરા.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.